રાણ ગામની કરુણ ઘટના આવી સામે. 2.5 વર્ષની એજલ નામની બાળકી બોરમાં ફસાઈ. સમગ્ર જિલ્લામાંથી વિવિધ વિભાગોની ટીમ એજલ નામની બાળકીને બચાવવા તનતોડ મહેનત બાદ અંતે બાળકી બોરમાંથી બહાર તો આવી. અંતમાં 2.5 વર્ષની બાળકી મોત સામે ઝઝૂમી અંતે બાળકી મોતને ભેટી. કલ્યાણપુર તાલુકાના રાણ ગામે એન્જલ મુલાભાઈ સાખરામ ગઢવી નામની 2.5 વર્ષની માસૂમ બાળકી બપોરે 1 વાગ્યાની આસપાસ રમતા રમતા ઘરના ફળિયામાં આવેલ બોરવેલમાં પડી હતી. આસપાસ વિસ્તારમાં દેકારો મચી ગયો હતો. આ ઘટનાની જાણ પરિવારજનોએ સરપંચ તેમજ સ્થાનિકોને કરતા સ્થાનિકો તેમજ સરપંચ દ્વારા આ મામલે સ્થાનિક અધિકારીઓને આ મામલાની જાણ કરાઈ હતી. 108ની ટીમ અને કલ્યાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર નજર બનાવી હતી અને આ મામલે અન્ય વિભાગોને જાણ કરાઈ હતી. તાલુકાની ક્રેન ઇન્ડિયા કંપની તેમજ આરએસપીએલ ઘડી કંપનીની ફાયર વિભાગની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી બાળકીને બચાવવા રેસ્ક્યુ હાથ ધર્યું હતું. કલેક્ટર, મામલતદાર, એસપી મિતેશ પાંડે, ધારાસભ્ય પબુભા માણેક પણ ઘટના સ્થળે તાત્કાલિક દોડી જઈ સ્થિતિને પહોંચી વળવા ટીમોને બોલાવી હતી. બરોડથી એનડીઆરએફની ટીમને પણ બોલાવી હતી. બપોરના 1 વાગ્યાની આ બાળકી 30 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગયેલ હોય, જેમાં કેમેરા અંદર ઉતરી બાળકીને બહાર કાઢવાના હર સંભવ પ્રયાસો રાત્રિ સુધી ચાલ્યા હતા. ત્યારબાદ પ્લાન બી પણ શરૂ કરાયો, જેમાં બોરવેલ પાસે હિટાચી મશીનની મદદથી ખાડો ખોદવાનું પણ શરૂ કરાયું. ત્યારે રાત્રે બરોડાની 6 બટાલિયનની એનડીઆરએફની ટીમ આવી પહોંચી અને તેમણે આ સમગ્ર રેસ્ક્યુ ઓપરેશનની કમાન સંભાળી યોગ્ય સાધનો સંસાધનો વડે બાળકીને 1.5 કલાકની જહેમત બાદ બહાર કાઢી તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે ખંભાળિયા હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં ફરજ પર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. આમ માસૂમ એન્જલ ગઢવી જિંદગી સામેની જંગ હારી હતી. બપોરના 1 વાગ્યાથી રાત્રિના 10 સુધીમાં ઘટનાક્રમમાં 9 કલાક ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ આ બાળકીને એનડીઆરએફની બરોડાની ટીમે બહાર કાઢી હતી. સાથે સ્થાનિક ફાયર વિભાગે પણ શ્રેષ્ઠ પ્રયાસો આ બાળકીને બહાર કાઢવાના કર્યા હતા. સમગ્ર ગુજરાતમાં એન્જલ માટે પ્રાર્થનાનો દોર શરૂ થયો હતો, પરંતુ 9 કલાક બાદ બહાર કાઢવામાં આવેલ એન્જલ જિંદગી સામે કલાકો સુધી જાજુમતી રહી અને આખરે આ બાળકીએ દમ તોડી દેતા સમગ્ર ગામ સહિત જિલ્લાભરમાં ગમગીની છવાઈ ગઈ હતી. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
બધું આવડત નથી. એમાં બધાની સાથે એક સંકલન જે છે એ બહુ જ મહત્વપૂર્ણ છે. એમાં ખાસ કરીને અમારી કલેક્ટર સાહેબની જે લીડરશીપ હતી અને એને જે તાત્કાલિક જે છે એનડીઆરએફ અને જે આર્મી યા જામનગરની યુનિટ છે એને જાણ કરી, એ અહીંયા સમયસર આવી ગયા અને અહીંયા સ્થાનિક જે ફાયરની ટીમ એને પણ ખૂબ ઘણી જે ટેકનિકલ ઇનપુટ આપી હતી, એના આધારે બધું સંકલનથી બધું સક્સેસફુલી થઈ ગયું છે.
ખાસ કરીને આ પ્રકારના બનાવ સર હવે ન બને તેના માટે આપ કઈ રીતે અપીલ કરવાના છો, કે આ પ્રકારના પગલાં છે તે પણ આપ લેવાના છો?
એ જે છે પ્રોપર્ટી એક પ્રાઇવેટ પ્રોપર્ટી હતી, ખાનગી પ્રોપર્ટી હતી, એમાં એ બોરવેલ હતો. એમાં મેઇન તો જાગૃતતા મેઇન છે, જે પણ એ પ્રોપર્ટી બનાવે છે એના જાળવણી એની જિમ્મેદારી છે અને ખાસ એને રાખે અને એ ખાસ અમારા લોકોને આગ્રહ છે કે આ ઇન ફ્યુચર એ બધું ધ્યાન રાખે.
સર, શરૂઆતના તબક્કાની વાત કરવામાં આવે તો કેટલી મુશ્કેલી છે તે પડી હતી? કારણ કે 1 વાગે જ્યારે સમાચાર આવ્યા, કેટલી વિકટ સ્થિતિ થઈ હતી, શું કહેશો આને લઈને?
જ્યારે શરૂઆતમાં જ્યારે બધું જાણ થઈ હતી ત્યારે અમારી સ્થાનિક જે પોલીસની ટીમ છે, રેવન્યુની ટીમ છે, બધું આવી ગઈ હતી. સાથે સાથે કલેક્ટર સાહેબ અને હું પણ જે છે ઘટના સ્થળે આવી ગયો હતો. એમાં મેઇન જે અત્યારે જે વાત થઈ કે એમાં એક એજન્સીના બસની બધું વાત નથી, એ બધું સંકલનમાં થઈ શકે છે. એટલા માટે કલેક્ટર સાહેબ તરફથી જે ફાયર વિભાગ છે, જામનગરની ફાયર વિભાગ, રિલાયન્સની જે ફાયર ડિપાર્ટમેન્ટ છે, સાથે સાથે જામનગરની આર્મીની ટીમ અને એનડીઆરએફની જે ટીમ છે એને જાણ કરવામાં આવી. સરકાર શરૂઆત એક હેતુ હતો કે ઝડપથી બધું આવી જાય, એટલા માટે એનડીઆરએફની ટીમના ટ્રાન્સપોર્ટેશન માટે ખાસ હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવેલા હતી. એના હિસાબથી બધા સમયસર આવી ગયા અને બધાના જે ટેકનિકલ ઇનપુટ્સના અને જે પ્રોફેશનલિઝમના કારણે જે છે સફળતાપૂર્વક બધું ઓપરેશન થઈ ગયું છે.
બહાર નીકળવાથી કઈ રીતે છે પરિસ્થિતિ?
એના અમે બધું ભગવાન દ્વારકાની પ્રાર્થના છે કે એની વધુ સારી રહે તબિયત અને આગળ જે છે હેલ્ધી રહે અને એ ઝડપથી અહીંયા પહોંચી જાય જામનગર. એના માટે પોલીસને એક ગ્રીન કોરિડોરની ટીમ જે છે, ગ્રીન કોરિડોર એક ઊભા કર્યા છે અને એના માટે હજુ પોલીસની ગાઈડ કાર અને બધું પ્રયત્ન ચાલુ છે.
કે આ બાળકી પડી ગઈ છે, એટલે અમે તરત જ અમારી ફાયરની ટીમને મોકલી અને અમારા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને મામલતદાર શ્રી પહેલાં આવ્યા અને એમ્બ્યુલન્સ આવીને એમને ઓક્સિજન આપવાનું પહેલાં કામ કર્યું. એ પછી એક પછી એક ક્રમશઃ આર્મીની ટીમ આવી, પોલીસની, હું અને એસપી સાહેબને અમે સતત સાથે જ હતા. એ ઉપરાંત જે જામનગર કોર્પોરેશનની ટીમ, ફાયરની ટીમ ઘણું સારું કામ કર્યું છે.
રિલાયન્સના પણ ફાયરની ટીમ જે છે એ લોકો પણ અહીંયા આવેલા છે અને એક પ્રાઇવેટ વ્યક્તિ જેમણે પોતે કેમેરા લઈને જાતે દોડીને આવ્યા, ગોવિંદભાઈ, અને એમણે પોતે પણ અમને ખૂબ મદદ કરી છે. છેલ્લે એનડીઆરએફની આપ જાણો છો એમ ટીમ આવી અને બાળકીને આપણે અમારી કાઢવામાં સફળ થયા છે. આપણને એમ લાગ્યું કે આ કદાચ બહાર નહીં આવી શકે તો આપણે એક મોટો બાજુમાં ખાડો પણ 15 ફૂટ ફરી ઓલરેડી નાખ્યો છે છેલ્લા 2-3 કલાકમાં. તેમાં પણ અમને ઇન્ડસ્ટ્રીઝના બધાનો બહુ મોટો સપોર્ટ મળ્યો છે. ખૂબ પરિશ્રમ થયો છે, પણ આપણે એમને કાઢવામાં સફળ થયા છે. આશા રાખીએ કે આપણે સારા સમાચાર મળે.
से 35 फीट पे थी। हमारे आने से पहले आर्मी और स्टेट पुलिस ने और जो फायर ने बहुत अच्छा काम किया था। आने के बाद हमारे सामने मेन समस्या थी कि बच्चे के गर्दन सीधी नहीं थी। जब ऊपर खींच रहे थे तो गर्दन मुड़ जाने की वजह से बाहर नहीं आ पा रही थी बच्ची। तो हमारा मेन उद्देश्य था कि बच्चे का गर्दन का मूवमेंट कंट्रोल करना। तो एनडीआरएफ ने अपने इक्विपमेंट्स का यूज करते हुए गर्दन के मूवमेंट को कंट्रोल करके बच्चे को बाहर निकाला।
सर,
बच्ची की हालत कैसी है? कितनी तक ये ऊंचाई थी और बाड़की कहाँ फंसी थी, कितनी फुट तक और कैसे ऑपरेशन आपने पार किया?
बोरवेल लगभग 8 बजे एनडीआरएफ यहाँ पहुंची है और अभी 9:50 लगभग 1 घंटा 50 मिनट में
8 घंटे लगे, 8 घंटे लगे सर।
सक्सेसफुल होता है।
किस तरह से ऑपरेशन किया गया? वो बच्ची थी, उसकी हालत कैसी थी? पाँव दिख रहे थे?
बच्ची बेहोश हालत में बाहर आई है, लेकिन उसकी जो एग्जैक्ट हालत है वो सिविल हॉस्पिटल के डॉक्टर ही बता पाएंगे।